નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં પોલીસ પર જ જીવલેણ હુમલો કરાયો. સાવલીમાં કાયદો અને વ્યવસ્થા જાળવતી પોલીસને જ રક્ષણની જરૂર છે. સાવલીમાં પોલીસ પર જ જીવલેણ હુમલો કરાયો. જી હા, બિલકુલ. ગોઠડા બીટની વર્દીની જાણ 100 પર થતા સાવલી પોલીસ ગોઠડા ગામની ગુલમોહર સોસાયટીમાં જતા હુમલો કરવામાં આવ્યો. સ્નેહાબેન દરબાર દ્વારા 100 નંબર પર ફરિયાદ નોંધાવતા સાવલી પોલીસ સ્થળ પર પંચક્યાસ કરવા જતા બે ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઉં કે દિલીપ રાઠોડ અને તેનો પુત્ર સાહિલ રાઠોડ દ્વારા ઝઘડાની મધ્યસ્થી કરવા આવેલ પોલીસ પર દંડા અને છૂટા હાથથી હિચકારો હુમલો કરાયો હતો. ત્યારે બંને આરોપી પોલીસ ફરિયાદને આધારે પોલીસ દ્વારા આરોપી પિતા પુત્રને જેલ ભેગા કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સામાન્ય પબ્લિકમાં પણ પોલીસનો ભય રહ્યો નથી તેવું આ પોલીસ પર થયેલ હુમલાથી લોકમુખે વાયકા થતી જોવા મળી રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.